Rajkot શહેર કોંગ્રેસે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ડેપ્યુટી કમિશનર હર્ષદ પટેલને ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગંભીર આક્ષેપો લગાવ્યા. પોલીસ અધિકારીને ચોર કહી પડકાર ફેંકતા કહ્યું કે પોલીસની તાકાત અમને બે પાંચ દિવસ રાખી શકે તેટલી છે. અધિકારી ચોર અને તેઓ સાવકાર છે તેવું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું.
ભાજપની છત્રછાયા નીચે ભ્રષ્ટાચાર કરીને પહોંચાડો. જેલમાં તોફાન કરીએ, મારીએ, કૂટીએ તો બે પાંચ દી જેલમાં રાખી શકે અમે કોઈ તાકાત નથી. આ ભાજપિયાઓ તમ આ મોકલા જેલમાં તમને મોકલશે, એ નથી જવાના.
ના ડબલિયા વેડા બંધ.
આખી જિંદગી તમારી, આખી જિંદગી તમારા કરપ્શન, તમારો પગાર આ લોકોએ ભોગવ્યો છે. દેવાનું બંધ કરો. મકાન જેના છે એને વૈકલ્પિક ન આપો ત્યાં લગી, અને તોડતા તો નથી જ, તો તમારી તેવડ નથી. મોત આટલું થઈને ગલગોટિયા ખાઈ દે, પણ દબાવીને અને દબાવવાનું કામ તમે કરો છો એ બંધ કરજો.
મારા ખુદના પચીસ હજાર રૂપિયા લીધા છે.
સાહેબ, બીજું તમારા.